તૃણ સમ તરણ સમ જગત બાદશાહી. કોઈ સત્તા, કોઈ સંપત્તિ, કોઈ કીર્તિ, કોઈ કામિની, કોઈ વળગણ રહે છે. પછી તો યદ હરૈવ વિરજેત તદ હરૈવ પ્રવ્રજેત. જ્યારથી વૈરાગ્ય થયો અને ત્યારથી પ્રવજ્યા લઈ લીધી, નીકળી ગયા. આ બાવલિયાઓ હુકમ બેહી જાય છે ક્યાંક આસન લગાડીને, હાથમાં માળા લઈને. કયું તત્વ છે જે એને ખેંચે છે, જે એને બોલાવે છે? આ ગોપીઓની પ્રવજ્યા છે. કૃષ્ણના વેણુનાદથી ખેંચાય અને કોઈ રોકી ન શક્યું એને. એને સાધુ થાતો, એને દીક્ષા લેતો, પછી કોઈ રોકી ન શક્યું. સંસારીઓને માટે આ અટવી હશે, ભવાટવી, પણ આવા પ્રેમીઓને માટે તો પછી વૃંદાવન. ગોપીઓ વૃંદાવનમાં ગઈ, હજારો ગોપીઓ ત્યાં જઈ અને કૃષ્ણ પાસે ગઈ. ત્યારે શ્રી કૃષ્ણે પણ એને સમજાવ્યા કે સંસારમાં તમારું જે કર્તવ્ય છે કરો, પતિની સેવા કરો, ભાઈ બાંધવોની સેવા કરો, નીતિથી પૈસા કમાઓ, પરિવારનું ભરણ પોષણ કરો, એમાંથી બે પૈસા હારા માર્ગે ખર્ચો અને દૂર રહીને, મારાથી દૂર રહીને શ્રવણ, ધ્યાન ઇત્યાદિ દ્વારા મન જે પ્રકારે મારામાં લાગે છે એવું ક્યારેક ક્યારેક નજીક રહેવાથી નથી પણ લાગતું. ઘણીવાર એવું બને કે મંદિરનો પૂજારી ભગવાનથી સૌથી દૂર હોય. અતિ પરિચયાદ અવજ્ઞા, અતિ પરિચય અવજ્ઞામાં પરિણમતો હોય છે. બહુ સમજાવ્યા ગોપીજનોને. એમ દીક્ષા લેતા પેલા ઘણા બહુ સમજાવે. અરે ગુરુ સમજાવે કે ભાઈ આવ્યો તો છે દીક્ષા લેવા માટે, તારે સાધુ થવું, પણ બેટા કઠણ માર્ગ છે આ. આપણે એમ કહીએ કે જ્ઞાનનો માર્ગ એ અસીના ધાર ઉપર, એટલે કે તલવારની ધાર ઉપર ચાલવા જેવો કઠણ છે, તો પ્રેમ માર્ગ એ તો પ્રેમ પંથ પાવકની જ્વાળા, એ તો દેખી પાછા ભાગે જોને. હરિનો માર્ગ છે શુરાનો, એમાં નહીં કાયરનું કામ જોને. પ્રથમ પહેલા મસ્તક મૂકી વળતી લેવું નામ જોને. સુતવિત દારા શીશ સમર્પે તે પામે રસ પીવા જોને. સિંધુ મધ્યે મોતી લેવા માહી પડ્યા મરજીવા જોને. હરિનો માર્ગ છે શુરાનો. ભક્તિ ભગવાન કી બહોત બારીક હૈ, શીશ સૌંપે બિના ભક્તિ નાહી. કેવલ નાચના કૂદના તાલિયા પીટના રંડિયા ખેલ કી ભક્તિ નાહી.
ભક્તિ ભગવાન કી બહોત બારીક હૈ, શીશ સોંપે બિના ભક્તિ ના. અહીંયા તો સિર કાટે પોતાને હાથે અને ભૂઈ ધરે ઓર તાપર મેલે પાવ, ઈ ચાલે. અહંકારને કચડી નાખવાનો હોય છે પોતાના પગ તળે. ये ખાલા કા ઘર નહીં હૈ, ये તો પ્રેમ પંથ હૈ. માણસ બળી જાય, માણસ હળગી જાય, માણસ સમાપ્ત થઈ જાય. અરે અબ તો લગી લગન યે મિટ્ટી મેં મિલ જાના, પ્રેમી કે પ્રેમ પથ પર મન હો ગયા દીવાના, અબ તો લગી લગન યે મિટ્ટી મેં મિલ જાના. ભગવાને બહુ સમજાવ્યા, ધર્મનો ઉપદેશ કર્યો અને ગોપીઓ ન ગયા કે ધર્મનું પાલન કરવાનું કયો છો, પણ ધર્મ પાલન કરીએ શું થાય? તો કે એનાથી મન શુદ્ધ થાય. ધર્મ કર્તવ્ય એ કરવાથી શું થાય? તો કે મન શુદ્ધ થાય. મન શુદ્ધ થાય એનું પરિણામ તો કે એમાં મારા પ્રેમનો ઉદય થાય. સાચું કે એનું પરિણામ તો કે એને મારી પ્રાપ્તિ થાય. તો કે એ તો હવે થઈ, તો હું કામ પાછા કાઢો છો? ગ્રેજ્યુએશન કરી લીધા પછી બાળપોથીમાં દાખલ કરો તમે. અને ધર્મને છોડીને પણ ગોપીઓ ભગવાન પાસે ગઈ. ભગવાને જ કહ્યું છે, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ, અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. અને પછી ભગવાને જ્યારે જોયું કે ગોપીઓનો આ ત્યાગ, આ વૈરાગ્ય એ આવેશમય નથી, એ તો ઘણીવાર આવેશમય માણસ એકવાર બહાર નીકળે એટલે જ તે ગુરુ આમ ફટ લઈને દીક્ષા ન આપી દે કોઈને. ઘણીવાર આવેશમાં, ઘણીવાર દુઃખી થઈને, ઘણા કોકે અપમાન કર્યું હોય એમાં, ઘણીવાર નારી મોઈ, ગ્રહ સંપત્તિ નાસી, આવું બધું થાય. પણ આવેશમાં એ કંઈ વૈરાગ્ય ન કહેવાય. ચાર પ્રકારે વૈરાગ્ય થાય: વિવેકપૂર્વક, અરુચિપૂર્વક, ભગવદ રતિપૂર્વક.
વિવેકપૂર્વક વૈરાગ્ય થાય, વિવેક થઈ જાય કે આ નિત્ય છે, આ નિત્ય, એટલે અનિત્યથી વૈરાગ્ય થાય. અરુચિપૂર્વક વૈરાગ્ય થાય, જેમાં રુચિ ન રહે એનાથી તમને વૈરાગ્ય થાય. દોષ દ્રષ્ટિપૂર્વક, જેમાં તમને દોષ દ્રષ્ટિ થાય એનાથી વૈરાગ્ય થાય. અને ચોથો ભગવદ રતિપૂર્વક, ભગવાનમાં રતિ થાય એને સંસારના બીજા બધા વિષયોથી વિરતિ થઈ જાય. આમ ચાર પ્રકારે વૈરાગ્ય થાય. ગોપીઓને ભગવાનમાં રતિ થઈ છે, સમગ્ર વિષયોથી વિરતિ થઈ છે. ગોપીઓ પ્રેમ સંન્યાસિની છે. અને પછી ભગવાને દિવ્ય રાસ રચ્યો. એસો રાસ રચ્યો વૃંદાવન કે વહ રહી પાયલ કી જનકાર, પાયલ કી જનકાર, વહ રહી પાયલ કી જનકાર, હો પાયલ કી જનકાર, વહ રહી પાયલ કી જનકાર, એસો રાસ રચ્યો વૃંદાવન, વહ રહી પાયલ કી જનકાર. જેટલી ગોપી એટલા કૃષ્ણ થયા. કૃષ્ણ એક પણ છે અને અનંત પણ છે, એક પણ છે અને અનેક પણ છે. અથવા તો કૃષ્ણ એટલા ઝડપથી રમતા હતા કે દરેક ગોપીને એમ જ થતું હતું કે મારી હારે રમે છે. જાય બધી ગોપીઓની પાસે થઈને પાછા વહી આવે તો આને ખબર ન પડે કે ગયા તા ને પાછા આવ્યા. એ પોતાની આટલું ઝડપથી તો આ નાયક જ રમી કહેવાય. બાકી તો બે રાઉન્ડ લઈએ ને એને હાહ ચડી જાય. બેઠા બેઠા પરસેવો લૂછવા માંડીએ ખુરશી ઉપર. જેમાં અનેક નાયિકાઓ હોય ને એક નાયક હોય એવો આ રાસ. હલ્લીસક, લાસ્ય, તાંડવ આ બધા નૃત્યના પ્રકારો છે. એમાં લાસ્ય એવો પ્રકાર છે. અહીંયા લાસ્યમાંથી જ રલયોહો અભેદત્વાત રાસ્ય થયું અને રાસ્યમાંથી રાસ શબ્દ થયો. આવો વિદ્વાનોનો મત છે. અનેક નાયિકાઓને એક નાયક, અને એ રીતે ભગવાન રમ્યા સૌની સાથે રાસ. એક એક ગોપીને એક એક કાન, રાસ રમે ભગવાન રે, ગોર પૂજે છે ગોપી. એક એક ગોપીને એક એક રાસ રમે છે શ્રી ભગવાન. આ વખતે જેઠ અધિક મહિનો છે અને અમારે આ બધી માતાઓ એ ગોપીઓ એ પછી ખેતર ખેડશે ધર્મરાજાના, અને એમાં વાવે બધા કરમ, અને પછી આવું ગાય. હવે બધું થાય છે કે નહીં કે હવે ગયું થાય છે એમ? સરસ. સંતોષી માના શુક્રવાર થાય, વ્રત થાય. વેદોમાં નથી એટલા માતાઓ આપણે બનાવ્યા, અને એમાં કઈ વાંધોય નથી, કારણ કે જ્યાં જ્યાં એ માતૃભાવ થાય ત્યાં એની પૂજા થાય. આમ તો સંતોષીમાં વેદોમાં ક્યાંય નથી, તો હું સંતોષીમાં ન હોવા જોઈએ? મને કોકે પૂછ્યું, મેં કીધું હોવા જોઈએ. એની ફિલ્મ બનીને કેવી હાલી, મંદિરો કેટલા થયા, વ્રતો, અને શુક્રવારના દિવસે ખાટું ખવાય નહીં, બહેનો તો કામે લાગી ગયા. તો મને કોકે કીધું કે વેદોમાં સંતોષીમાં નથી, પછી હું સંતોષીમાં ન હોય? મેં કીધું હોય ને હોવા જ જોઈએ. અને હું તો એમ કહું ઘેર ઘેર સંતોષી હોવી જોઈએ, તો ધણી આટલો થાકે નહીં, 5 વર્ષ વધારે જીવે. ઘેર ઘેર સંતોષી હોવી જોઈએ, સંતોષી ઘેર ઘેર હોવા જોઈએ. અને યા દેવી સર્વભૂતેષુ તુષ્ટિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ, તો સંતોષી છે. દિવ્ય રાસ થયો, ભગવાન દરેકની સાથે રમવા લાગ્યા. પ્રત્યેક ગોપી પોતાની જાતને અન્ય કરતા અધિક સમજવા લાગી. આત્માનમ મેનિરે સ્ત્રીણામ માનિન્યોભ્યધિકમ ભુવિ. એને એમ થયું કૃષ્ણ બધાને છોડીને મારી સાથે જ રમે છે. સાત્વિક અભિમાન પણ જીવ શિવની એકતામાં બાધક બને, અને એટલા માટે તાસામ તત્સૌભગમદમ વીક્ષમાનમ ચ કેશવ પ્રશમાય પ્રસાદાય તત્રૈવાંતર્ધીયત. ભગવાન અંતર્ધ્યાન થયા છે રાસ મંડળમાંથી, ગોપીઓના એ અભિમાનને દૂર કરવા માટે અને વિયોગમાં તન્મયતાને વધારવા માટે. પછી ગોપીજનોએ ભગવાનના વિરહમાં ભગવાનને શોધતા શોધતા લતા પત્ર કુંજ નિકુંજમાં કૃષ્ણને શોધતા કૃષ્ણના વિરહમાં વ્યાકુળ બની અને જે ગીત ગાયું પુનઃ યમુનાને કિનારે આવીને, એનું નામ ગોપી ગીત. જયતિ તેધિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શાશ્વત દયિત દૃશ્યતા.